તમે ડ્રેસઅપ થાઓ તો તમારામાં દેખાય છે કે આ એનસીસી કેડેટ છે. તમે ચાલો તો અલગ દેખાવ બધાથી કે ખબર પડે એનસીસી કેડેટ છે.
ટેલિવિઝનની સમાચાર ચેનલોમાં સમાચારો આવે છે કે આપણી દીકરીઓ પર, આપણી યુવતીઓ ઉપર અત્યાચાર થાય છે, ક્યારેક એમની છેડતી કરવામાં આવે છે.
જ્યારે એનસીસીમાં આવે છે તો તમને સેલ્ફ ડિફેન્સ, એક પોતામાં એક કોન્ફિડન્સ પણ બિલ્ડ થાય કે ઓફકોર્સ કોઈ એક છોકરો કંઈ કહીને જાય છે તમને, તો જવાબ આપતા આપણને સામે આવડવું જોઈએ એમ.
વાત પૈસાની નથી, એક લાઈફસ્ટાઈલની છે. એટલે આર્મીમાં જે તમને લાઈફસ્ટાઈલ મળે, જે દેશનો એક કર્જ છે, આમ આમ એક અંદરથી ભાવના છે, એ એના લીધે આર્મીમાં જવું છે.
હું જ્યારે ફર્સ્ટ યરમાં જ્યારે કોલેજમાં આવ્યો હતો ત્યારે મેં આ બધાને જોયા હતા ડ્રીલ કરતા અને એ બધાને ચાલતા જોયા હતા. એ બધાની જે વોક હોય, આમ અલગ જ ઓરા ક્રિએટ કરે. એના માટે મને પણ એવું થયું કે એનસીસીમાં જોડાવવું જોઈએ.
છે એનસીસીમાં યુવાનોએ પોતાને એક તો બે બે રીતે જોડાવવું જોઈએ. એક તો પોતાના પર્સનલ ગ્રોથ માટે બી અને એક બીજું કે તમારે જે છે ને અલગ સ્ટેન્ડ આઉટ કરવું હોય કોઈનાથી, તો એના માટે બી જોડાઈ શકાય છે.
ડિસિપ્લિન એ નથી કે તો હું સવારે ચાર વાગે ઉઠું, એ ડિસિપ્લિન નથી, પણ મેં જો છ વાગ્યાનો અલાર્મ મૂક્યો છે તો છ વાગ્યા પહેલાં મારે ઉઠી જવું જોઈએ. એ ડિસિપ્લિન મને એનસીસીએ શીખડાવી છે.
નવી સવારમાં સ્વાગત કરીએ છીએ આપ સર્વેનું. અત્યારે અમે ચાંગામાં આવેલી ચારુસેટ યુનિવર્સિટીમાં છીએ. ચારુસેટ યુનિવર્સિટી માત્ર ગુજરાતમાં નહીં, આખા ભારતમાં જાણીતી છે. મોટાભાગે એવું બનતું હોય છે કે ગામડાના વિદ્યાર્થીઓ શહેરમાં આવેલી યુનિવર્સિટીમાં ભણવા જાય. આ એક એવી યુનિવર્સિટી છે જેમાં અમદાવાદ, વડોદરા એવા શહેરોમાંથી ભણવા માટે વિદ્યાર્થીઓ આ ગામડામાં આવેલી યુનિવર્સિટીમાં આવે છે. ખૂબ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી છે. નવ જુદી જુદી કોલેજો છે, એમાં દસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને વૈશ્વિક કક્ષાએ તાલથી તાલ મિલાવીને આ યુનિવર્સિટી કામ કરી રહી છે. અત્યારે અમે આ યુનિવર્સિટીના જે એનસીસી યુનિટ છે એના ઉર્જાથી ભરેલા, ઉત્સાહથી ભરેલા પ્રતિભાશાળી યુવાનો સાથે ઊભા છીએ અને કેટલીક વાતો આ વિભાગ વિશે, આ યુનિટ વિશે અમે કરવાના છીએ. હું ડૉક્ટર પ્રિતેશ પટેલ, કે જે એનસીસી યુનિટ છે એના વડા છે, એમની સાથે થોડો સંવાદ કરીશ. મને અમારા આ યુનિવર્સિટીના એનસીસી યુનિટ વિશે થોડી વાત કરો.
ઓકે, નમસ્તે અને જય હિન્દ. ચારુસેટ એનસીસી યુનિટ બે હજાર એકવીસમાં ફૂલી સેલ્ફ ફાઇનાન્સ બેઝ પર યુનિટ અમે ચલાવી રહ્યા છે. આ યુનિ યુનિવર્સિટીમાં ટોટલ એંસી વિદ્યાર્થીઓ, એંસી કેડેટનું અમે પસંદગી ત્રણ વર્ષ માટે કરીએ છીએ અને એનો ટોટલી એક્સપેન્સ યુનિવર્સિટી બેર કરતી હોય છે. આ ચારુસેટ એનસીસી યુનિટના છેલ્લા પાંચ સાત વર્ષમાં સિદ્ધિઓ એવી ગણાય છે કે આ ચાલુ વર્ષે અમે ટ્વેન્ટી નાઇન કેડેટ્સને સ્ટેટ એન્ડ નેશનલ લેવલના કેમ્પ્સમાં અમે પાર્ટિસિપેશન કરાવ્યું છે. અને આ ચાલુ વર્ષે ઘણા બધા એક્ટિવિટીઝ થઈ છે, જેવા કે થલ સેના કેમ્પ, રાષ્ટ્રીય એકતા દિવસ કેમ્પ, આરડીસી કેમ્પ, ટ્રેકિંગ કેમ્પ છે, માઉન્ટેનિંગ કેમ્પ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત કેમ્પ છે. આવા બધા વિવિધ કેમ્પમાં વિવિધ છોકરાઓને પસંદગી કરાવીને અમે ત્યાં આગળ ટ્રેનિંગ કરાવીને મોકલતા હોઈએ છીએ.
યુવાનો ખરેખર ઉત્સાહથી અને પ્રેમથી જાતે એનસીસીમાં જોડાતા હોય છે કે ભણવાના ભાગરૂપે ફરજિયાત જોડાવવું પડે એટલે પરાણે જોડાતા હોય છે?
ના, અહીંયા એવું નથી. અહીંયા છોકરાઓ ઇન્સ્પાયર થઈને જ, એમના સિનિયર્સથી ઇન્સ્પાયર થઈને જ પોતાની જાતે જ અહીંયા સિલેક્શન પ્રોસેસ માટે આવતા હોય છે. જ્યારે અમે સિલેક્શન પ્રોસેસની જાહેરાત મૂકતા હોઈએ છીએ ત્યારે અમારા લેવાના પચીસ ત્રીસ વિદ્યાર્થીઓ હોય છે, એની સામે અમને ત્રણસો ચારસો સ્ટુડન્ટ્સના ઇન્ટરેસ્ટ મળતો હોય છે અને એમાંથી અમે ત્રણસો સત્યાવીસથી ત્રીસ છોકરાઓ પસંદગી કરતા હોઈએ છીએ.
પ્રિતેશભાઈ, તમારા કોઈ કે એવા યુવાન વિશે અમારા નવી સવારના પ્રેક્ષકોને જણાવો કે જેની વાત અને પરિચય સાંભળીને જે યુવાનો આ વીડિયો જોઈ રહ્યા છે એમને પણ પ્રેરણા મળે.
એક મારા દસ વર્ષના ટેન્યોરમાં એક એવી ઘટના થઈ છે કે જે અમારો એનસીસી કેડેટ રવિ યાદવ, જે પાસ આઉટ લાસ્ટ યર થયા છે અને જેમણે દિલ્હી રિપબ્લિક ડે કેમ્પમાં પણ પાર્ટ લીધો છે અને યુથ યુથ એક્સચેન્જ પ્રોગ્રામમાં નેપાલ પણ પાર્ટ લીધો છે, અને એ જ કેડેટ અત્યારે ઇન્ડિયન આર્મીમાં એઝ એ લેફ્ટનન્ટ તરીકે જોડાયા છે. તેની ખુશી મને ખૂબ છે.
ખૂબ સારું કહેવાય. અભિનંદન આપીએ તમને કે અહીંનો જ આપણો વિદ્યાર્થી આ રીતે પ્રગતિ કરીને છેક ત્યાં સુધી પહોંચે.
જય હિન્દ એવરીવન, મારું નામ આયુષ કારિયા છે. હું હમણાં આરડીસી ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો પાર્ટ હતો અને એની સાથે યુથ એક્સચેન્જ પ્રોગ્રામ કરીને એક ઇવેન્ટ હોય છે, જેમાં આપણે એનસીસી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરતા હોય છે બીજી ફોરેન કન્ટ્રીઝમાં. તો એની બી મેં એક્ઝામ આપી હતી, એનો બી હું પાર્ટ હતો. હજી સુધી મારું ડેલિગેશન આવ્યું નથી, બટ I M hoping કે જે બી નેક્સ્ટ ડેલિગેશન્સ બાકી છે એમાં મને ચાન્સ મળી જાય.
કોઈપણ યુવાને એનસીસીમાં શા માટે જોડાવવું જોઈએ?
પહેલાં તો એનસીસીનો મોટો છે યુનિટી એન્ડ ડિસિપ્લિન. આ બે વસ્તુ તમને આ ત્રણ વર્ષમાં એટલું તમારા અંદર સુધી ઉતારી દેવામાં આવે છે કે યુનિટી અને ડિસિપ્લિન, આ બે શબ્દો તમારી સાથે લાઈફ ટાઈમ માટે જોડાઈ જાય છે. તમે ડ્રેસઅપ થાઓ તો તમારામાં દેખાય છે કે આ એનસીસી કેડેટ છે. તમે ચાલો તો અલગ દેખાવ બધાથી કે ખબર પડે એનસીસી કેડેટ છે. અને આના સિવાય તમે ડ્રિલ કરો, બીજી ઇવેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરો, લોકોને મળો, તો ફાયદા તો અનેક છે. તમે જેટલું ગ્રાસ્પ કરી શકો, તમે જેટલું લઈ શકો એટલું ઓછું.
આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અભિનંદન કે તમે એનસીસીમાં જોડાયા છો. કેવો અનુભવ છે તમારો, તમને કેવું લાગે છે?
હું જ્યારે ટ્વેલ્થ પાસ કરીને આ યુનિવર્સિટીમાં આવી હતી તો પહેલાંથી મેં નક્કી કર્યું હતું કે એનસીસીમાં જવું છે, મતલબ એમ આવી રીતે. પછી જે ફર્સ્ટ યરમાં હું જે કેડેટ હતી અને અત્યારે ત્રણ વર્ષમાં જે પોતામાં એક ગ્રોથ દેખાય, મતલબ એક સેલ્ફ ગ્રોથ રીતે હોય, એમાં મારામાં બહુ સુધાર આવ્યો છે. મતલબ સો હું બીજાને પણ એવું કહું છું કે એનસીસીમાં ઓફકોર્સ એક એઝ અ પાર્ટ રીતે થવું જોઈએ મતલબ એમ.
માધવી, હું એક સવાલ તમને એ પૂછું કે રોજ અખબારોમાં, ટેલિવિઝનની સમાચાર ચેનલોમાં સમાચારો આવે છે કે આપણી દીકરીઓ પર, આપણી યુવતીઓ ઉપર અત્યાચાર થાય છે, ક્યારેક એમની છેડતી કરવામાં આવે છે, તો આ બધાને રોકવામાં એક યુવતી કેવી હોવી જોઈએ?
સૌથી પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ કે એનસીસીમાં જ્યારે આવે છે ને, તો એક છોકરી જે ટ્વેલ્થ પછી, જેમ કે મારો જ એક્ઝામ્પલ આપી દઉં, ટ્વેલ્થ પછી એક છોકરીને એવું થાય કે બહાર જઈએ છે આવી રીતે તો કંઈ થાય ના, ઊંધું આમ ના થાય. બટ જ્યારે એનસીસીમાં આવે છે તો તમને સેલ્ફ ડિફેન્સ, એક પોતામાં એક કોન્ફિડન્સ પણ બિલ્ડ થાય કે ઓફકોર્સ કોઈ એક છોકરો કંઈ કહીને જાય છે તમને, તો જવાબ આપતા આપણને સામે આવડવું જોઈએ એમ. તો એ પણ એનસીસીમાં બધું શીખવાડવામાં આવે છે. મતલબ છોકરીઓ રીતે એઝ અ જોવા જાઉં તો બહુ વધારે સેલ્ફ ગ્રોથ થાય છે. બધા એવું કહે કે છોકરીઓ એઝ અ પાર્ટ રીતે એનસીસીમાં ના થાય, બહુ બધા પ્રોબ્લેમ્સ નડતા હોય, ફેમિલી ઇશ્યુ હોય યા તો કંઈ પણ હોય, ફેમિલી સપોર્ટ ના મળે. બટ અકોર્ડિંગ ટુ મી મને એવું લાગે કે ત્રીજા વર્ષમાં એટલું મતલબ તમને ગ્રોથ દેખાઈ જાય કે ઓફકોર્સ તમે એટલા કેપેબલ થઈ જાઓ કે પોતાનું સેલ્ફ ડિફેન્સ તો કરી જ શકો એમ.
કેટલી સારી વાત છે. ઘણીવાર એવું માધવી થતું હોય છે કે બહેનોમાં પણ શક્તિ તો છે જ, પણ એને વાતાવરણ ઘણીવાર નથી મળતું. તો આ એનસીસીમાં જો એ જોડાય તો એને વાતાવરણ મળે?
હા, ઓફકોર્સ મળે. બટ ઓફકોર્સ તમારે એક એવું હોવું જોઈએ કે હવે કોઈ, જેમ કે હું મારી જ વાત લઈ લઉં, હું ફર્સ્ટ યરમાં હતી ત્યારે મારું એટલું ગ્રુપ હતું જ નહીં, હું પોતે એટલે કોઈ જોડે વાત કરવા નથી જતી. બટ એક આપણા સાઈડથી પણ એક સ્ટેપ લેવો પડે કે આપણે અંદર જોડાઈએ તો પછી આપણી સાથે લોકો જોડાય. સો હું એવું કહેવા માગું કે જોડાશો તો લોકો આપણી સાથે જોડાશે.
જોડાશે. આપનો ખૂબ ખૂબ આભાર.
હું એકચ્યુઅલી આર્મીમાં જવા માગું છું, ડિફેન્સમાં, તો એના માટે એનસીસી મેં જોઈન કર્યું. એના સી સર્ટિફિકેટથી એનામાં બહુ ઇફેક્ટ પડે.
પણ કારકિર્દી બનાવવી હોય તો તો કેટલા બધા ક્ષેત્રો છે જેમાં ખૂબ પૈસા બનાવી શકાય. આર્મીમાં જવાનું કોઈ ખાસ ખાસ કારણ છે?
વાત પૈસાની નથી, એક લાઈફસ્ટાઈલની છે. એટલે આર્મીમાં જે તમને લાઈફસ્ટાઈલ મળે, જે દેશનો એક કર્જ છે, આમ આમ એક અંદરથી ભાવના છે, એ એના લીધે આર્મીમાં જવું છે.
તમારા પરિવારમાં કોઈ આર્મીમાં જોડાયેલું છે?
કોઈ નથી, એટલે ના, કોઈ નથી. એટલે મારે એમ છે કે હું સ્ટાર્ટ કરું તો પછી આગળથી કોઈ એમાં જઈ શકે એમ.
ખૂબ સરસ. તમારી આ જે ભાવના છે રાષ્ટ્ર માટેની, એ ભાવના માટે હું તમને અભિનંદન આપું છું અને શુભકામનાઓ પણ આપું છું કે તમે એક ભારતના મજબૂત અડીખમ સૈનિક બની શકો.
Thank you, thank you, Thank you.
આપ એનસીસીમાં શા માટે જોડાયા છો?
બેઝિકલી સર, મારે પણ ઇન્ડિયન આર્મી જોઈન કરવી છે, so that's why I join the N C C. એમાંથી સી સર્ટિફિકેટથી મતલબ બેનિફિટ મળે છે એમાં જોઈન થવાથી. એઝ એન ઓફિસર મારે જોઈન થવું છે.
અમને જણાવશો કે તમે એનસીસીમાં શા માટે જોડાયા છો ને એનસીસીમાં જોડાયા પછી તમને ફાયદો શું થયો?
પહેલાં તો વાત કરી આયુષ સરે કે યુનિટી એન્ડ ડિસિપ્લિન, એટલે આ બધા હું જ્યારે ફર્સ્ટ યરમાં જ્યારે કોલેજમાં આવ્યો હતો ત્યારે મેં આ બધાને જોયા હતા ડ્રીલ કરતા અને બધાને ચાલતા જોયા હતા. એ બધાની જે વોક હોય આમ અલગ જ ઓરા ક્રિએટ કરે. એના માટે મને પણ એવું થયું કે એનસીસીમાં જોડાવવું જોઈએ.
સાચી વાત છે.
તેની પર્સ બસ જો સારો અનુભવ છે, પર્સનાલિટી ઉપર આમ સારું ડેવલપમેન્ટ થયું છે.
જોડાયા પછી કેવો અનુભવ છે? ખૂબ સરસ.
તમે મને જણાવશો કે એનસીસીમાં યુવાનોએ શા માટે જોડાવવું જોઈએ અને તમારો અનુભવ કેવો છે?
જય હિન્દ, મારું નામ હર્ષિલ રોહેલા છે. એનસીસીમાં યુવાનોએ પોતાને એક તો બે બે રીતે જોડાવવું જોઈએ. એક તો પોતાના પર્સનલ ગ્રોથ માટે બી અને એક બીજું કે તમારે જે છે ને અલગ સ્ટેન્ડ આઉટ કરવું હોય કોઈનાથી, તો એના માટે બી જોડાઈ શકાય છે. એઝ અ હું મારી વાત કરું પોતે, તો મેં સ્કૂલમાં બી એનસીસીમાં હતો પોતે પહેલાંથી જ, એટલે જ મેં અત્યારે બી અહીંયા ચારુસેટમાં એનસીસી જોઈન કર્યું. અને એના અંદરથી મને જે પહેલાં હું દેખતો હતો પોતાને અને અત્યારે જે દેખું છું ને, એકદમ અલગ ફીલ થાય છે આખે આખું, એટલે મેં એનસીસી જોઈન કર્યું હતું.
ખૂબ સરસ.
નમસ્તે, જય હિન્દ. મારું નામ અંડર ઓફિસર સાવન અઘારા છે. મેં મારો એકતા દિવસ અને આઈએમએ અટેચમેન્ટ કેમ્પ કરેલો છે. તો મને એનસીસીથી એ જાણવા મળ્યું છે કે કોઈ સ્ટેટ અને નેશનલ લેવલનો તમે કેમ્પ કરો છો તો તમને બહારના રાજ્યો સાથેના કેડેટ સાથે તમને મળવા મળે છે, એનું કલ્ચર તમને એક્સચેન્જ કરો છો, એનું કલ્ચર કેવું છે એ જાણવા મળે છે. અને બીજી વસ્તુ કે જે એનસીસીનો મોટો છે યુનિટી એન્ડ ડિસિપ્લિન. તો ડિસિપ્લિન એ નથી કે હું સવારે ચાર વાગે ઉઠું, એ ડિસિપ્લિન નથી, પણ મેં જો છ વાગ્યાનો અલાર્મ મૂક્યો છે તો છ વાગ્યા પહેલાં મારે ઉઠી જવું જોઈએ, એ ડિસિપ્લિન મને એનસીસીએ શીખડાવી છે.
વાહ, કેવું સરસ. એનસીસી જીવનમાં સફળતા મેળવવામાં મદદ કરી શકે?
સફળતા મેળવવામાં તમને એક સારા એવા સમાજમાં લીડર તમને બનાવી શકે છે એનસીસી.
ખૂબ ખૂબ આભાર. તમારી સાથે છેલ્લો એક સવાલ કરી લઉં કે મેં આ બધા યુવાનો સાથે વાત કરી, પણ ઘણીવાર એવું સમાજમાં જોવા મળે છે કે યુવા ધન ઘણું મોટી સંખ્યામાં છે ભારતમાં, પણ એનામાં ક્યાંક ગંભીરતા ઓછી છે, ક્યાંક શિસ્તનો અભાવ છે, ક્યાંક કશું ખૂટે છે એવું લાગે છે. તો એનો ઉકેલ શું હોય?
બસ, હું એ જ કહેવા માગું છું કે આવી બધી યુનિવર્સિટી એજ્યુકેશન સંસ્થામાં આવી બધી એક્ટિવિટીઝ થતી હોય છે, લાઈક સ્પોર્ટ્સ, એનસીસી, એનએસએસ, આવી બધી એક્ટિવિટીઝ કરવાથી સ્ટુડન્ટ્સના પર્સનલ ગ્રોથ, લીડરશીપની સ્કિલ અને દેશભક્તિ ભાવના પેદા થાય છે. તો આ બધું કરવાથી સ્ટુડન્ટ્સને મોટિવેટ થતા હોય છે અને આગળના જીવનમાં એમને ખૂબ લાભદાયક થાય થતું રહેતું હોય છે.
નવી સવારનો આ વીડિયો જે યુવાનો જોઈ રહ્યા છે, યુવાનોને મારે એટલું જ કહેવાનું છે કે આપ ભણતા હોવ ત્યારે આવી કોઈ એક પ્રવૃત્તિમાં, એ એનસીસી હોય, એનએસએસ હોય કે બીજી ઘણી બધી યુનિવર્સિટી કક્ષાએ અને કોલેજ કક્ષાએ ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલતી જ હોય છે, અચૂક એવી પ્રવૃત્તિમાં આપણે ભાગ લેવો જોઈએ જેનાથી આપણામાં શિસ્ત પણ આવે છે અને એક રાષ્ટ્રભાવના અને માનવતા પણ આપણામાં પ્રસ્થાપિત થતી હોય છે.